ડેડીયાપાડા ધારાસભ્યના ગઢમાં મહિલાઓએ રોષે ભરાઈને વિરોધ પ્રદર્શન કર્યું. મહિલાઓએ ચૈતર વસાવાના વિરુદ્ધમાં ડેડીયાપાડામાં રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું. ડેડીયાપાડા પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ડેડીયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલ મારામારીનો કેસ અને સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાને ધારાસભ્યએ ગમે તેમ અશબ્દ બોલી તેમની અધિકારીઓની વચ્ચે મિટિંગમાં અપમાન કર્યું હોય, આદિવાસી મહિલાઓ રોષે ભરાઈ અને ડેડિયાપાડામાં રેલી યોજી મહિલાઓએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ સ્લોગનો લખી પ્લે કાર્ડ હાથમાં પકડી વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે તેમની સાથે આગેવાનોએ કાળી પટ્ટી હાથ પર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ઘરમાં મહિલાઓ રોષે ભરાઈને ચૈતર વસાવા હાય હાયના નારા લગાવ્યા હતા. મહિલાઓ મોટી સંખ્યામાં વેરાઈ માતાના મંદિરથી પ્રાંત કચેરી ખાતે અધિકારી ધવલ સંગાડાને લેખિત આવેદનપત્ર આપી ધારાસભ્યની આ મારામારી અને મહિલાઓનું અપમાન કરનાર ધારાસભ્ય ચૈતર વસાવાને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે રજૂઆત કરી હતી.
આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે, તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે. તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે, એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ, આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રદર્શન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.
તો અમારી જે મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? કે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? એટલે આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાનું એણે અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું, ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.
જાન બી ને શકતો. આજ એમએલએ સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટે મોટી મોટી વાત કોઈ હે તા આય કે બન્યો. આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આય આય રીતો વર્તન નહીં કહતું અને એક એમએલએ સાહેબ વેન આય રીતો વર્તન કોજો ઈયા માટો યોગ્ય કાર્ય કના, એટલે ઈયાન કોડક ન કોડક સજા વે ઈંડો આમા અભિપ્રાય હે.
અવારનવાર દર 15 દિવસે તમે બધા જોતા હશો કે ચૈતર વસાવા વિકાસની વાતો નહીં, પણ ચૈતર વસાવા ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં, ટીવીઓ પર તમે જોવા મળતું હશે કે હમણાં પણ થોડા ટાઈમ પહેલા બોગજ ગામે પોતાના નિવાસ સ્થાને ફોરેસ્ટના કર્મચારીઓને બોલાવીને માર મારવામાં આવ્યો. જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો. તો ચૈતર વસાવા, અમે ક્યારે આ સહન ના કરી લઈએ. આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે. જ્યારે ધારાસભ્ય નતા તેના પહેલા પણ પોતાના ફોનથી મહિલાઓને ગાળો બોલીને મોકલવી. આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે 2019માં. મોવી ચોકડી પર ગેરકાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું. જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય, તો બેનને લાફો મારી દીધો. ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું? તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે, જેની પર 19 19 ગુના દાખલ થયા છે. આ વિસ્તારની વિકાસની વાતો ક્યારેય કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેન્ટોમાં નચાવવાનું, એમને ગેરમાર્ગે દોરવાનું, આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું. ધારાસભ્યનું ઇલેક્શન હતું, તમને બધાએ જોયું હશે, ગામે ગામ પ્રચાર કરીને કીધું, હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું, મારું કાચું ઘર છે, હું તમારા માટે કામ કરીશ. તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું, ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા, આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે, પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો, પણ ચૈતર વસાવાનો પોતાનો વિકાસ થયો. કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે, લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે. ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ? આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને, એ યોજનાના અંદર ટકાવારી ખાવાનું કામ કરે છે. જાહેરના અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટરો કરતી પૈસાની ઉઘરાણી કરતા હોય. સાંભળ્યું છે ને બધાએ? ચૈતર વસાવા કહે છે, પૈસા ના આપે તો તારા પગની ઢાંકણીઓ ફોડી નાખીશ. તો આવા ધારાસભ્યને આપણે જોવાના છે? તઈ સુધી તો ઠીક છે, એ તો એ એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેરના અંદર અધિકારીઓને ફોન કરીને કે અમે 44 જણા છે, ભાગે ભાગે અમને 4 લાખ રૂપિયા આપી દેજો. આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ? એક મહિલા બેનનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજ એને ક્યારેય સ્વીકારી ના લે. આજે આપણે બધા ચૈતર વસાવાનો વિરોધ કરીએ છીએ અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે આપણે એને કહેવું પડે કે ચૈતર વસાવા, તે એક ચંપાબેનની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે, ગમે તેવું બોલ્યો છે, તું આખી સમાજની બહેનો જોડે માફી માંગ. તો આટલી જ વાત કહેતા હું તમને બધી બહેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે.